તમામ મિત્રોને સધીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો તમારું તમામનું સ્વાગત છે. મિત્રો, આજે હું અહીંયા ગાંધીનગરમાં અડાલજ વાવ જોવા મિત્રો આવ્યો છે. પાછળ જોઈ શકો છો, ત્યાં ટિકિટ બારી છે, પચીસ રૂપિયા એકની ટિકિટ થાય છે તમારા અંદર જોવા જવું હોય તો. અને મારી પાછળ તમે જોઈ શકો છો વાવ છે. તો તમને જ્યાં પૂરી વાવ બતાવીશ ને અંદર ઐતિહાસિક શું છે ત્યાંનું પણ આપણે બતાવીશું. મિત્રો, ગાંધીનગરમાં અડાલજ ચોકડી ખરી ને એની બાજુમાં જ વાવ આવેલી છે. મિત્રો, તો એકવાર અહીંયા અડાલજ વાવ જોવા આવજો. જે આ વાવ આપણે રાણકી વાવ પાટણ કરીને એવી જેવી વાવ છે અહીંયા અડાલજ વાવ. જે મિત્રો મારા નવો વિડીયો જોઈ રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. મિત્રો, જે સપોર્ટ કરે છે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને ચલો મિત્રો, હવે આપણે જઈએ અંદર વાવની અંદર, બતાવીશું પૂરેપૂરી વાવ અને આજુબાજુ લોકેશન બતાવશું. તો વિડીયો પૂરો જોજો મિત્રો. તો ચલો હવે ચલીએ હવે વાવમાં.
મિત્રો, આ વાવ બનાવેલી છે વીરસિંહના ધર્મપત્ની રૂડાબાઈ અને આનું નામ પણ ઓળખાય, વાવનું નામ રૂડાબાઈ નામ તરીકે પણ ઓળખાય છે. અને અમદાવાદથી આ વીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને બનાસકાંઠાથી એકસો ચાલીસ કિલોમીટર આજુબાજુ થતું છે. અને તમે પ્રવેશ દ્વાર જોઈ શકો છો. આ વાવના ત્રણ પ્રવેશ દ્વાર મિત્રો બનાવેલા છે. દક્ષિણ દિશામાં જે વાવનું મુખ્ય પ્રવેશ દ્વાર છે અને બીજું પશ્ચિમ અને દક્ષિણ અને પૂર્વ, આ ત્રણ એવા પ્રવેશ દ્વાર બનાવેલા છે મિત્રો, આપ જોઈ શકો છો. જે અંદર પ્રવેશ માટે પ્રવેશ દ્વાર આપણે કહીએ છીએ, જે પ્રવેશ અંદર એન્ટ્રી કરવા માટે જે વાવના ત્રણ બનાવેલા છે, સામને પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, આ પર્યટનો હજારો પ્રવાસો અહીંયા જોવા માટે વાવની આવે છે. બહુ જૂની વાવ છે. રાજા વખતની, મહારાજા વખતની આવી ઘણી બધી વાવો બનાવેલી છે આપણે ગુજરાતની અંદર. એક પાટણમાં પણ આપણે રાણકી વાવ તરીકે પણ એક પ્રસિદ્ધ છે પાટણમાં, એવી જ આ વાવ બનાવેલી છે મિત્રો. અને અમદાવાદમાં પણ એક બીજી વાવો છે. એટલે ઘણી જગ્યાએ વાવો છે. પાણીના સમયે પાણી માટે જ કંઈ તકલીફ પડતી તો પાણી રાજાઓ અને વાવ બનાવતા અને પાણીની પ્રજાજનોને પીવા માટે સુવિધા મળતી એવું કહેવામાં આવે છે. વાવ બનાવવાનું કારણ આર્યું હોઈ શકે છે. અને અંદર આપણે જોઈશું અને વાવમાં પાણી છે કે નહીં એ પૂરેપૂરું જોઈશું, નિરાકરણ કરશું, તમને પણ બતાવીશું. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો શેર કરજો, લાઇક કરજો મિત્રો. ચલો હવે આપણે ઉતરીએ વાવની અંદર અને પૂરું લોકેશન બતાવીશું વાવનું. પૂરેપૂરો વિડીયો જોજો મિત્રો.
મિત્રો જુઓ, કૂવામાં જે વાવ છે પાણી અંદર મિત્રો તમે જોઈ રહ્યા છો અને પગથિયાથી અંદર જવાનું છે. પાણી પણ અંદર જઈ ન શકાય મિત્રો. પગથિયા અંદર ઉતરવા માટેનું વાવનું પાણી ભરવા માટે પૂરી સુવિધા બનાવેલી છે અને પાંચ માળની અહીંયા બનાવેલી છે વાવ. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો અને લાઈક કરજો. તમને નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આવા ધાર્મિક મંદિરોના અને ધાર્મિક ઐતિહાસિક જગ્યાનો વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું. તો મિત્રો મારો વિડીયો પૂરો જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં.
મિત્રો, ઉપરની ભાગથી બતાવીએ હવે લોકેશન.
મિત્રો, વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને જે મિત્રો નવો વિડીયો જોઈ રહ્યા છો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અને અહીંયા તમારે વાવ જોઈએ તો પચીસ રૂપિયા ટિકિટ એકની થાય છે મિત્રો. અહીંયા અડાલજ વાવ કહેવામાં આવે છે. અહીંયા તમને ફરતી બતાવું કોરી મોરે. વાવમાં હજુ પણ પાણી મિત્રો ભરાયેલું જ છે અંદર. તમને જે પહેલાં બતાવ્યું મેં વિડીયોમાં, તમે જોયું જ હશે. અહીંયા જાળી મારેલી છે મિત્રો, જોઈ શકો છો આપ કે અંદર કોઈ પડે વસ્તુ નહીં. બહુ જૂનો ઇતિહાસ છે મિત્રો અહીંયા વાવનો. સામને પબ્લિક પણ ખૂબ જોવા આવે મિત્રો, આપ જોઈ શકો છો આજુબાજુ બગીચામાં બેઠા જ છે બધા ટોટલ તમામ. કૂવો તમને જે બતાવ્યો મિત્રો, વચ્ચે અંદર ઉતરીને એવું છે, એ કૂવો બનાવેલો છે જે વાવ શેરી. ચલો મિત્રો, વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો. તમને નેક્સ્ટ વિડીયોમાં મળશે. કોઈ ધાર્મિક ઇતિહાસ વિડીયો છે તો તમને આપના સુધી પહોંચાડતા રહેશું મિત્રો. અને અમારા ધાર્મિક વિડીયો મિત્રો જોવા તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, Sadhima tourism blog. ચલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય માતાજી.